તમે જોઈ શકો છો, ભયંકર રેલી હમણાં નર્મદા જિલ્લામાંથી યોજાઈ રહી છે. હું કૌશિક વસાવા, આમ આદમી પાર્ટી કાર્યકર્તા. તમે જોઈ શકો છો, નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી. જોઈ શકો છો.
આદિવાસી
મિત્રો, આ બધી પબ્લિક એમના સમર્થનમાં આવી ગયેલી છે. તમે જોઈ શકો છો, ગાડીઓ પર ગાડીઓ લાગી ગયેલી છે. નર્મદા જિલ્લા, રાજપીપળા, નાંદોદ તાલુકામાંથી.
हम तुम्हारे साथ हैं। तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं। જો મિત્રો, આપ જોઈ શકો છો. અને આ બધી સ્વયંભૂ જાતે આવેલી પ્રજા છે મિત્રો. તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. રાજપીપળા જકાત નાકેથી હું લાઈવ થઈ રહ્યો છું. તો તમે જોઈ શકો છો મિત્રો, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈના સમર્થનમાં આવેલી પબ્લિક સ્વયંભૂ પબ્લિક છે. જો મિત્રો, જોઈ શકો છો તમે. આ કોઈ ભાડાની પબ્લિક નથી, આ સ્વયંભૂ આવેલી પબ્લિક છે મિત્રો. તમે જોઈ શકો છો, લાઈવ દ્રશ્ય જોઈ શકો છો તમે, જુઓ. આ બધી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવી રહેલી પબ્લિક છે અને હજુ પબ્લિક આપણને આગળ ત્યાં મળશે. તમે જોઈ શકો છો, એક વખત કેમેરામેન ત્યાં, એક વખત ત્યાં પાછળ કેમેરો કરીને બતાવી શકો છો. તો મિત્રો, આ ભાજપને હવે તૈયારી છે ડૂબવાની. આવી રહ્યા છે ચૈતરભાઈ વસાવા અને ભાજપ હવે તમારી તાનાશાહી નહીં ચાલે. આ જોવું હોય તો જોઈ લેજો, આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમને 100% પડકારો પડશે ને પડશે. જય આદિવાસી, જય જોહાર. મળીએ ડેડિયાપાડા.